સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડના આજના નીચે મુજબ ભાવ રહ્યા 8/2/2025ને શનિવારના રોજ. તો આજે ઘઉં લોકોના ભાવ 580થી 610 રહ્યા છે, મહત્તમ ભાવ 600 રૂપિયા રહ્યા છે. ઘઉં ટુકડાના ભાવ 590થી 628 રૂપિયા રહ્યા છે, મહત્તમ ભાવ 610 રૂપિયા રહ્યા છે. જુવારના 700 રૂપિયા ભાવ રહ્યા છે, ઊંચામાં 800 રહ્યા છે, મહત્તમ ભાવ 750 રૂપિયા રહ્યા છે. શેણાના ભાવ જોઈએ તો 900થી માંડીને 1150 રૂપિયા રહ્યા છે અને મહત્તમ ભાવ પણ 1150 છે. સફેદ શેણામાં 2140થી માંડી અને ઊંચામાં પણ 2140 છે અને મહત્તમ ભાવ પણ 2140 છે. અડદની વાત કરીએ તો 1000થી માંડી અને 1360 રૂપિયા છે, મહત્તમ ભાવ 1200 રૂપિયા છે. તુવેર 1250થી માંડીને 1561 છે, મહત્તમ ભાવ 1450 રૂપિયા છે. જાપાન તુવેરની વાત કરીએ તો 1400થી માંડી અને 1650 રૂપિયા છે, મહત્તમ ભાવ 1500 રૂપિયા છે. મગફળી ઝીણીની વાત કરીએ તો 850થી 1120 છે, મહત્તમ ભાવ 1040 છે. જાડી મગફળી 900થી માંડી અને 1134 રૂપિયા છે, મહત્તમ ભાવ 1000 રૂપિયા છે. તલની વાત કરીએ તો 1600થી માંડીને 2145 રૂપિયાના ભાવ છે, 1950 રૂપિયા મહત્તમ ભાવ છે. કાળા તલની વાત કરીએ તો 4000થી માંડીને 4000, મહત્તમ ભાવ પણ 4000 છે. જીરુના 3000થી માંડી અને 3601 રૂપિયા ભાવ છે, મહત્તમ ભાવ 3500 રૂપિયા છે. ધાણાનો ભાવ જોઈએ તો 1200થી માંડી 1576 રૂપિયા, મહત્તમ ભાવ 1400 રૂપિયા છે. મગની વાત કરીએ તો 1200થી માંડી 1742 રૂપિયા, મહત્તમ ભાવ 1500 રૂપિયા છે. સોયાબીનની 700થી માંડી 818 રૂપિયા, મહત્તમ ભાવ 770 રૂપિયા છે. ચોરીનો ભાવ 1000 રૂપિયા છે, ઊંચા પણ 1000 રૂપિયા છે, મહત્તમ ભાવ પણ 1000 છે. આજના વેચાણ ક્વિન્ટલની અંદર જોઈએ તો કે ઘઉં લોકવન 86, ટુકડા 36, જુવાર 1, પછી શેણા 62, સફેદ શેણા 26 ક્વિન્ટલ, તુવેર 32 ક્વિન્ટલ, તુવેર જાપાન 180 ક્વિન્ટલ, તલ 63 ક્વિન્ટલ, કાળા તલ 1 ક્વિન્ટલ, જીરું 52 અને મગ 31 ક્વિન્ટલ અને સોયાબીન 775 ક્વિન્ટલનું આજે વેચાણ થયું છે. તો આજના જે તુવેરના બજાર ભાવ પણ બહુ ઉચકેલા હતા, તો એનો લાઈવ વિડીયો મૂકું છું. જો આ અમારી ચેનલ સારી લાગી હોય તો સબસ્ક્રાઈબ, લાઈક અને આગળ મોકલવા વિનંતી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તુવેરનું લાઈવ જુઓ.
1510, 15 10, 15 20 25 30 35 40 45 50 50 15 50 15 50 95 5 85 85 95 90 1590 રૂપિયામાં લોકો. કેશવ.